નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, જન્માષ્ટમીના તહેવારોની સુખરૂપ પૂર્ણાહુતિ થઈ ચૂકી છે. જનજીવન પાછું યથાવત પોતાના કામે ચડવા લાગ્યું છે. આ તહેવારો દરમિયાન કેટલાક લોકોને મળવાનું થયું. પત્રકાર હોવાના નાતે તેમણે કેટલીક રજૂઆતો આપણી સમક્ષ મૂકી કે અમારા વિસ્તારમાં આટલી તકલીફ છે, બેરોજગારીની સમસ્યા છે. એટલે રજાનો માહોલ હોય અને જે સ્વાભાવિક ચર્ચાઓ થાય તે ચર્ચાઓ થઈ, પરંતુ આમાંથી એક વાત એ જાણવા મળી કે લોકો ઘણી ખરી સમસ્યાઓ જાણે છે, તેના મૂળને પણ જાણે છે, પરંતુ તેના નિરાકરણ માટે તેઓ સ્વતઃ સક્રિય નથી. આ વાતને થોડી સરળતાથી સમજીએ કે કોઈ વિસ્તારની અંદર કાંઈ સમસ્યા છે, રોડની સમસ્યા છે, રસ્તાની ગટરની સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, સાફ સફાઈની સમસ્યા છે, કે કોઈ શહેરમાં બેરોજગારીની સમસ્યા છે, વાહનના કનેક્ટિવિટીની સમસ્યા છે, લાઇટની વીજળીની સમસ્યા છે, આવી અનેકવિધ સમસ્યાઓ દરેક શહેરની અંદર જોવા મળે છે. પરંતુ આ સમસ્યાઓ જો કોઈ અન્ય વ્યક્તિ હલ કરી દેતો હોય તો આપણે તેમાં પડવું નથી. આ એક આપણી માનસિકતા બની ગઈ છે. ઘણી વખત આપણને જોવા મળે છે કે ચૂંટણીઓ હોય કે કોઈ સામાજિક કાર્યક્રમો હોય, દુઃખદ પ્રસંગ હોય કે સુખદ પ્રસંગ હોય, મોટા મોટા નેતાઓ તેમાં હાજરી આપતા હોય છે, જનસામાન્યને મળતા હોય છે. ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે કોઈ પણ હોય, તેઓ આવા કાર્યક્રમોની શોભામાં અભિવૃદ્ધિ કરતા હોય છે, લોકોને મળે છે. પરંતુ આવા સમયે લોકો માત્ર તેમની સાથે ફોટો પડાવીને સોશિયલ મીડિયામાં તે નેતાના વખાણ કરીને મૂકી દે છે. પછી આ જ વ્યક્તિઓ જેમણે ફોટા મૂક્યા હોય કે ફલાણા ફલાણા બહુ મહાન નેતા અમારા વિસ્તારમાં આવ્યા અને અમને મળ્યા, બહુ સારું કામ કર્યું, આ વિકાસની મૂર્તિ છે, આ વિકાસ પુરુષ છે કે વિકાસ મહિલા છે, જે કાંઈ હોય તે, જે કોઈ નેતા હોય તે, તે એવી રીતના સોશિયલ મીડિયા પર પ્રશંસાના પુષ્પો વેરી દે છે. પછી તેનો તે જ વ્યક્તિ ફરી પાછો તેમના રોડ રસ્તાની સફાઈની રજૂઆત કરે, તેમની સ્ટ્રીટ લાઇટ બંધ છે તેની રજૂઆત કરે, પત્રકારોને રજૂઆત કરે, પાનના ગલ્લે ચર્ચા કરે, પરંતુ તે વ્યક્તિ ખખડીને સોશિયલ મીડિયામાં પણ નથી લખી શકતો અને જે તે નેતા સામે તેની રજૂઆત પણ કરતો નથી. જે વ્યક્તિ ત્યાં આવ્યો છે, જેને તમે મત આપીને ચૂંટ્યો છે, જે તમારો પ્રતિનિધિ છે, જે ધારાસભામાં બોલે છે, જેને સંસદમાં વાત કરે છે, તે વ્યક્તિની સામે કોઈ અગોચર ભયના કારણે કે હું આની નજરે ચડી જઈશ તો મારું શું થશે, તે ભયના કારણે, અગમ્ય ડરના કારણે તે વ્યક્તિ સામે રજૂઆત નથી કરતો, ઉલટાનો તેની પ્રશંસા કરે છે. અને તે વ્યક્તિ જે પીડિત છે, પ્રાથમિક સમસ્યાઓથી વંચિત છે, બેરોજગારીની, મોંઘવારીની સમસ્યાઓથી પીડિત છે, તે વ્યક્તિ ખુલીને બહાર નથી આવતો. તે વાતો કરે છે કે કોઈ પત્રકાર આવીને તેનું કામ કરી જાય, કોઈ સમાજસેવક આવીને તેમનું કામ કરી જાય, કોઈ વગદાર આવીને તેનું કામ કરી જાય, એટલે કોઈક કરી દે, પોતાને કોઈને કશું કરવું નથી. તમારે ત્યાં તે વ્યક્તિ આવ્યો છે તો તેમને કહી શકાય કે અમારી સ્ટ્રીટ લાઇટ બંધ છે, અમારે અહીંયા ગટર ઉભરાય છે, અમારે રોડની વ્યવસ્થા નથી. આ વાત કરવામાં તકલીફ શું પડે છે? તેમની સામે રૂબરૂ રજૂઆત કરવામાં તકલીફ શું પડે છે? તેમની સામે તમારે સારા રહેવું છે અને અન્ય કોઈ વ્યક્તિ આ કરતો હોય તો તમારે કરાવી લેવું છે તેમની પાસે કામ, એટલે પોતે સારા રહેવું છે, અન્ય કોઈ વ્યક્તિ પાસે તેમના વખાણ કરીને તેમની પાસે પણ કામ કરાવી લેવું છે. અમરેલીમાં ઘણા સમય પહેલાં એક કલેક્ટર દરજ્જાના વ્યક્તિએ ખૂબ સારી વાત કરી હતી. એક મિટિંગ હતી ને અનૌપચારિક બેઠકમાં તેમણે એવી વાત કરેલી કે અમરેલી કે અન્ય વિસ્તારો અમને એવું લાગે છે કે કોઈ અવતારની રાહ જોઈને બેઠા છે. આ જન્માષ્ટમી છે એટલે વિશેષ યાદ આવ્યું કે કૃષ્ણ ભગવાન અવતાર હતા, ભગવાન રામ અવતાર હતા, ભગવાન પરશુરામ અવતાર હતા, તો તેમણે પણ કર્મ કર્યું છે. ભગવાન પરશુરામે પોતાની લડાઈ પોતે જ લડી છે, તેમણે કોઈની રાહ નથી જોઈ. ભગવાન રામે પણ પોતાની લડાઈ રાવણની સામે પોતે જ લડી છે અને ભગવાન કૃષ્ણએ પણ કંસની સામે, જરાસંઘની સામે પોતાની લડાઈ પોતે જ લડી છે. અને તેમણે પાંડવોની લડાઈ તેમણે નથી લડી. ભગવાન પોતે કહે છે, ભગવાન પાંડવોના હિતેચ્છુ હતા પણ તેમને તેમની લડાઈ નથી લડી, તેમને માર્ગદર્શન આપ્યું છે.
તો આપણી લડાઈ તો આપણે લડવી પડે ને. આપણે કોઈને કહી પણ ના શકીએ અને અવતારની રાહ જોઈએ કે સુદર્શન ચક્રધારી ફરી પાછા આવે અને આપણા વતી કંઈક કરી દે, તો આપણે કશું ફોન જોવા છે, ટીવી જોવા છે, આપણે કશું કરવું જ નથી. આ વાત આપણને પાછા પાડે છે. કોઈ પણ શહેરનો વિકાસ ના થયો હોય, કોઈ પણ શહેરમાં ઝાઝી સમસ્યા હોય, તો તેનું એક કારણ જનતાની નિષ્ક્રિયતા પણ છે. જનતા અવતારની રાહ જોઈને બેઠી છે કે કોક કરી દે તો આપણે તો સવારે ઉઠીને કામ ધંધે જવાનું, સાંજે આવીને ટીવી જોઈને ઘરના સદસ્યો સાથે હસી મજાક કરતાં કરતાં સૂઈ જવાનું. જે કાંઈ સમસ્યાઓ છે, જે કોઈની સામે લડાઈ લડવાની છે, અન્ય વ્યક્તિઓ લડે, કોઈ સામાજિક સંગઠન લડે, કોઈ અખબાર લડે, કોઈ ટીવી ચેનલ લડે, આ કોઈક કરે. આપણે કોઈને કશું કરવું નથી અને આપણે કોઈને સમર્થન પણ આપવું નથી. કોઈ વ્યક્તિ તમારી લડાઈ લડી રહ્યો હોય તો આપણે તેમને સમર્થન પણ આપવું નથી. કોઈ સામાજિક વ્યક્તિ છે, અમરેલીનો જ દાખલો લ્યો, આ પ્લેન બાબતે જે વ્યક્તિઓ લડતા હતા, પ્લેનનું જોખમ તો આખા શહેર પર છે, તો તે વ્યક્તિને કેટલું સમર્થન મળ્યું? આ એક અમરેલી તો ઉદાહરણ છે, આવું દરેક શહેરમાં છે કે આવા સમાજ સેવકો જે મોટા નેતાઓની આંખે ચડી જાય છે, પછી તેઓ તેમની સાથે કિન્નાખોરી રાખે છે, તેમના કામ અટકાવે છે. પરંતુ જો સંઘશક્તિ કલિયુગેને આપણે માનતા હોઈએ તો તે સંગઠનની તાકાત તો ક્યાંક તો બતાવવી જોઈએ ને. જ્યારે આપણો પોતાનો પ્રશ્ન હોય, શહેરનો પ્રશ્ન હોય, સોસાયટીનો પ્રશ્ન હોય, તો ત્યારે આપણે ત્યાં હાજરી પણ ન આપી શકીએ. અને કોઈ એવો વ્યક્તિ છે જે લડે છે, ઘણા એવા માણસો છે જે સામાજિક હોય છે, જે આવી રીતના સરકારી કામોમાં અટવાતા હોય તેવા લોકોની લડાઈ તેઓ લડતા હોય છે, તો તેમને આપણે સમર્થન કેમ નથી આપતા? એવા ઘણા લોકો છે. આપણે આપણી વાત નથી કરતા, આપણું તો આ કામ છે. પત્રકાર તરીકે લોકોના પ્રશ્નોને ઉજાગર કરવાનું આપણું આ કામ છે, એટલે આપણે એમાં કાંઈ નવાઈ નથી કરતા. પણ ઘણા એવા સમાજ સેવકો છે, આપણે તેમની વાત કરીએ છીએ, જેઓ પોતાનો અંગત સ્વાર્થ છોડીને, અંગત સંબંધોની બલિ આપીને તમારા માટે લડાઈ લડતા હોય છે, તો તમે તેમને કેમ સમર્થન નથી આપતા? ત્યાં તો તમે ફોટા પડાવીને સોશિયલ મીડિયા પર મૂકી દેશો કે ભાઈ આ અમારો મહાન નેતા અમારા ઘરે મુલાકાત લઈ ગયો, કે અમને આટલું આટલું સારી સારી વાતો ભાષણ કરીને અમને બહુ પ્રેરણા આપી દીધી, બહુ માર્ગદર્શન આપી દીધું. શું એ ચાણક્ય છે કે તમને માર્ગદર્શન કોઈ આપી જવાનું? તમારો ચૂંટેલો નેતા છે, સુધરાઈ સભ્ય હોય, ગ્રામ પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભા, સંસદ, આ બધા તમારા ચૂંટેલા પ્રતિનિધિ છે અને તે તમારું કામ કરવું એ તેમની ફરજ છે.
તમે તેમ તેમના પર વિશ્વાસ મૂક્યો છે, આ તમારું કામ કરવું એ તેમની ફરજ છે, તો તેમની ફરજ એ કદાચ નિભાવે છે તો શું મોટો ઉપકાર કરે છે. પરંતુ આપણે માત્ર આપણો સ્વાર્થ જોઈએ છે કે મારા અંગત કામો થાય. કોઈ આવું આવું એક દૂષણ ઘૂસી ગયું છે. સમાજના શ્રેષ્ઠી થવાની શું કામ હોડ જામે છે? આવા નેતાઓની સાથે આપણો ઘરોબો રહે. સમાજના શ્રેષ્ઠી થઈએ એટલે આપણા સમાજ વતી આપણે તે નેતાઓની નજીક જઈને આપણા અંગત કામ કરાવીએ. સમાજ એક હાથો બની જાય છે. આ નેતાઓ આ બધું જાણે છે એટલે તમારા કામ થતા નથી. તમારા વિસ્તારનો વિકાસ ન થતો હોય તો ક્યાંક ને ક્યાંક તમારી સ્વાર્થ નીતિ છે. આવા જે કોઈ વિસ્તારો હોય, કોઈ એક શહેર નહીં, કોઈ એક ગામ નહીં, પણ જે જે વિસ્તારની અંદર જ્યાં જ્યાં પછાતપણું છે ત્યાં ક્યાંક ને ક્યાંક તેની પ્રજા જવાબદાર છે. જ્યાં જ્યાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખરાબ છે ત્યાં ક્યાંક ને ક્યાંક તેની પ્રજા જવાબદાર છે. અમદાવાદ જેવા શહેરમાં વિકાસ થાય છે, ત્યાં તમામ સુવિધાઓ છે, તો તેનું કારણ તેમના ત્યાંની પ્રજાનું લોકોને ચૂંટવાની આવડત છે, પ્રશ્નોને ઉઠાવવાની ક્ષમતા છે, અન્યાયનો વિરોધ કરવાની તાકાત છે. એટલા માટે ત્યાં કોઈ પત્રકાર નથી, ત્યાં કોઈ સમાજનો કોઈ નેતા નથી, પરંતુ જે જે શહેરની પ્રજા જાગૃત હોય, સંસ્કૃતમાં કહ્યું છે યથા યથા રાજા તથા પ્રજા, એટલે રાજાશાહીની વાત છે કે જેવો રાજા હોય તેવી પ્રજા હોય. પરંતુ આ લોકશાહી છે અને લોકશાહીની અંદર પ્રજા જ રાજા છે, તો યથા પ્રજા તથા રાજા, જે કૂવામાં હશે તે અવેડામાં આવશે. તમે લોકો સ્વાર્થી નીતિ પ્રમાણે ચાલશો તો તમારો પ્રતિનિધિ તો એ જ કરવા બેઠો છે. કોઈ સેવાના ઉદ્દેશ્ય સાથે રાજકારણમાં જોડાતું નથી. રાજકારણ આજના સમયમાં માત્ર ને માત્ર એક ધંધો છે અને એ ધંધામાં મહત્તમ નફો કરવો, મહત્તમ સફળતા મેળવવી અને એ ધંધાને વધુને વધુ લાંબો ખેંચવો તે તેમનો વિષય છે, તે તેમનું કામ છે અને તેઓ કરે છે. જો આપણે તેમને અટકાવી ન શકીએ કે આપણે તેમની પાસેથી કામ ન લઈ શકીએ તો તે આપણી નબળાઈ છે. એટલે આજના યુગમાં કોઈ અવતાર થવાનો નથી, કોઈ ભોળિયો નાથ આપણા વતી ઝેર પીવા આવવાનો નથી. તેમણે તેમનું કામ કરી નાખ્યું છે, હવે આપણે આપણું કર્મ કરવાનું છે. જો આપણે તેમાંથી પાછી પાની કરીએ તો આપણને ક્યાંય ફરિયાદ કરવાનો અધિકાર નથી. જો આપણે મતદાન ન કરતા હોઈએ કે અથવા નબળા નેતાને ચૂંટતા હોઈએ તો પણ આપણને ક્યાંય ફરિયાદ કરવાનો અધિકાર નથી. માટે આપણે જ સમજવું પડશે અને આપણે જ આપણા પ્રશ્નોના નિરાકરણ માટે થોડું લડતા શીખવું પડશે. જય હિન્દ, જય ભારત.